હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા હાલ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં ઠંડીનું જોર ધીમે ધીમે વધી રહ્યું છે, જેને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હાલ રાજ્યમાં પવનનું જોર વધશે તેમજ કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તારીખ 27થી 28 ડિસેમ્બરે પશ્ચિમી વિક્ષેપ આવશે તેમજ દેશના ઉત્તર મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે તેમજ ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. તેમજ બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલમાં કમોસમી વરસાદ પડી શકે છે. તેમજ 26 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. તેમજ ઉત્તર પૂર્વ ગુજરાતના અનેક ભાગોમાં તાપમાન 15થી 16 ડિગ્રી થઈ શકે છે. રાજસ્થાન સાથેના સરહદી વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ, મહીસાગરમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં કચ્છમાં પણ વાદળછાયું વાતાવરણ છવાશે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.